દિવાળી આવો હ, ખર્ચો થાય દિવાળી. આઢું આપણો પૈસાની પાલટી ખમતી હ. આઢુના ઘેર દિવાળી કરવા જવું, દિવાળી જતી રે, ખર્ચો બચી જાય. આઢુના ઘેર જવા દે અમે તો. આઢું ઘેર હોય સારું, આઢું બહાર ના જાય તો સારું.
આ દિવાળી આવી હા, અને ઘરના બધા જ્યાં હવે ખરીદી કરો, બરાબર? મારે તો કોઈ લાવવા નતું, પેરણ ને બેરણ બધું. હા, હવે દે મને હોય. ઘર બર તો સાફ થઈ ગયો, હવે કોઈ ટેન્શન નહીં. કોઈ મહેમાન આવે તો વાંધો નહીં, કોઈક આવો તો વાંધો નહીં હવે.
આઢું ઘેર હોય સારું તો દિવાળી ચાકા જેવી થઈ જાય આપણે. આઢુની ઓયડી જ આઢું ફરવા ચેક જતા રહ્યા લાગે. ના ના, બાજુ મોયડી કન જવા દે. હે, કેવું આઢું?
અરે આવો ને.
કેવું હા, બોલો.
આ હારું હતા, તમારે કેવું હ?
આ શાંતિ એક આઢું ઘેર જઈએ.
એવું હોય એમ?
ક્યાં જ્યાં ભોણિયા ને બધા?
એટલે એ તો કરી ગયા બધા.
ખાલી છે કોઈ ગમતી?
ના ના, દિવાળીની ખરીદી કરવા ગયા. હા,
તે તમને નતું જવાનું?
મારે તો બધું લાયેલું જવું કરવા જવું પડે.
હું કહું લાવ, કહું આઢું ઘેર જઈએ, ફરતા ફરતા કહું દિવાળી કરીને આવીએ શાંતિ કહું.
એવું એમ ને?
ઓહો.
વાંધો નહીં, તો હું વાંધો હ?
તે ટેટા ને એવું લાયા તા કે નહીં?
એટલે લેવા ગયા એમ તો કહું.
અને તમે નહીં લાયા?
હું તો નહીં ફોડતો, પેલા છોકરા ઓલે લેવા ગયા.
એટલે બુડો લાયા તા, આપણો બે ના ફોડો તો બે આઢું આઢું.
એમ તો થોડી ઘણી દીકરીઓ લાવ્યો હું.
તે લાવો, બતાવો જ ખરા, ચેવી છે જોઈએ છે.
હા, પડી બરાબર બતાવું.
પણ લાવો જ ખરા.
મને ટેટાની લાગે બીક, બરાબર?
એટલે તમને લાગે પણ મને જ નહીં લાગતી ને.
એવું એમ ને?
ઓહો.
હા, એ જો, એ આ જો, અંદર ભરાઈ છે, ફોડો.
આ બતાવો જ ખરા.
અરે પણ ફોડો જ ખરા.
એટલે બીજી જ બતાવો.
હા, નહીં પણ એમ કહો ને કે બંદૂક બતાવો.
એટલે પણ બીજું જ કાઢો યાર, હું લાયા?
લ્યો. હા ને, હા, અરે ટેટાની બીક લાગે એટલે લાવ્યો હું.
હવે જબરું લાયા તમે તાઠું. એટલે આવું છોકરા જેવું લવાય, ટેટા લવાય યાર, મોટા મોટા.
પણ આ બીક લાગે એટલે તો લાવ્યો હું.
હું યાર બીક લાગે તમે.
હા, હું
એટલે બુડો ટેટા લેવા જઈએ આપણો બે, હેડો.
તે જો ખાઈને આવ્યા કે હજુ બાકી ખાવાનું?
ખાવાનું યાર.
એવું એમ ને?
હોવ.
પણ રોધી નહીં જાય, હજુ વાર લાગશે.
હવે તમે જબરી કરી હે ને.
તમે આવા હતા મને તો ખબર હતી, તમે ફોન ના કરાય.
પણ ફોન કરવાનું હોય ખબર તો કે તહેવારો ગમે તે આવે મહેમાન તો.
અરે પણ હજુ તો તહેવાર તો હજુ પમદાર હે ને.
આ તો ઈચ્છા એવી થઈ હતી કે આઢું ઘેર બે દાડા અગાઉ જાઉં તો કહું ભણી એમને બધા ભેગા મળીને રહીએ ને કહું.
એવું એમ ને?
હોવ.
હા, તો ઘડીક રોકાવતા હવે ખાઈને જાઓ.
તે રોકાવું જ ના આયા હતો.
એવું એમ ને?
હો, 2-4 દાડા રહેવાનો જ છું.
હા, લેવાના હો.
હા
બીજે પ્રોગ્રામ અલગ કર્યો તાર, મારે બહાર જવાનું હે.
ચેવો તે મને લેતા જજો હંગાત.
એવું હે?
હોવ,
સારું તાર હેલો, તાર શું કહ્યું તમે કયો પછી લઈ તો જવા જ પડશે ને મારે.
આ તે ઘરના આવો ભાઈ, આપણને કહીએ.
સારું તાર ખાઈ બંજી હો.
એ હા,
એ હા, બે હું પેલાને ખાવાનું બનાવવાનું કહી દઉં.
પણ હારી હારી 10-12 આઈટમ કહેજો. હું ક્યાં બહુ ખાઉં?
એવું હે?
હોવ,
10-12 આઈટમ તો કયો આપણો.
પણ આપણે ક્યાં બહુ ખાઈએ?
એવું હે?
ઓ, અમારા બાપનું થોડું થોડું ચાખીએ.
હા, હેલો કહી દઉં હો.
હા તો કહેતા હો. હા,
કાળી ચૌદસ આવે ને, કાળી ચૌદસ ના દાડે તો અમે કંકાસ કાઢું. આયા હા તો કણ ખાવા ખવડાવું હમણાં ખાવા કઈ ના આવ્યો હો.
કઈ ના ને કેટલી વાર લાગશે આટલું?
હોવા વાત તો લાગે. હવે તમે 10-12 આઈટમ કીધી તો ભાઈ, પણ હાલ હાલ થોડી કોઈ તૈયાર હોય તો તમને હાલ લે
તો તમારે અંદાજે કેટલો ટાઈમ લાગશે?
અડધો કલાક તો લાગે ને.
લાગશે. હા તો બેહો છે ને શાંતિ ને આપડે.
હા, તાર હું બેહો,
હવે બેહીએ.
આ કુલર ચાલુ કરો.
ના ના, અત્યારે શિયાળો ઠંડી વા ભાઈ.
એવું એમ? એટલે પણ મારે તો કેવું પડે ને તમને.
ઓહો, ના ઠંડી વાય, હવે ઉનાળો હોય ચાલુ કરવા જવો.
સારું તાર બેહો તાર,
બીજું કેવું ચાલે? હું
બસ શાંતિ હાલ તો. તમારે કેવું ચાલે ઘરે?
હા, હમણાં જોયું નહીં મથુરજીના ઘરમાં ચા બા પીવા જવું પડશે. કેટલા દાડા છે મથુરજીના ઘરમાં જતા, આજ તો ચા પીવા જવું જ છે
કેટલી વાર ખાવાની?
હા, તૈયાર જ છે, કાઢ જ છે.
મથુરજીના.
કાઢ લાગીને ખાવ, ભૂખ બરાબર નહીં.
એવું એમ ને?
ઓહો,
કેવું મથુરજી?
હા હા, ચેનાજી બેહો.
બોલો બોલો. હા, કહો, હમણાં આવ્યો નતો તે કહું ચા પાણી કરવા જેવા છે ને.
હા, બેહો હવે. એવું હોય ને?
હો હા, બોલો.
હા, બેહો તાર. કેવું ચાલે? હા,
બસ શાંતિ હે. 100 વીઘા ડોગેર વાઈ હે, 2 વીઘા એરંડા.
એવું હોય ને?
આજ તો દવા બવા સોટીને આવ્યો.
એવું એમ?
હો ના, આ તો કોઈ ચા પાણી કરવા જેવો હમણાં આવ્યો નતો એટલે.
હા, ખાલી આયા કે? એવું એમ? આ તો આયા તો સારું કર્યું તાર.
હા, હું કહું, આ તો આવતા જતા તો રહીએ હે.
તાર ભાઈ આમ આવતા રહો આ બાજુ. તાર ભાઈ જતા નહીં, આવતા રહો એમ કહું.
હા, તો હું આવતા રહીએ એમ. હા, તો એવું કરી આવ્યા તા.
હા તાર ભાઈ, હા
આ કોણ હે મથુરજી?
એ આઢું મારા.
ના હોય.
વાહ,
કેવું મહેમાન?
હા, રામ રામ.
રામ રામ.
આ તો વળી હું ઘેર જાઉં કે મામા આઢું કે રહી જાઉં કે લખો ત્યાં રહી જઈએ 2-4 દાડા કહું.
અમે તી પોતરી ભેહો હોય એટલે બહુ તમારે અઢું તો બહુ મિલકત વાળા.
હા, એટલે કહું શાંતિ રહીએ ને કહું 2 દાડા દિવાળી આઢું તો કરીને જઈએ ને.
હા હા, બરોબર બરોબર. હા હા,
એટલે વળી કહું આ દિવાળી બિવાળી જાય એટલે શાંતિ દિવાળી કરીને જઈએ એટલે થોડી ટેન્શન ઓછી.
વાત સાચી છે.
શેના જે જોરથી જોરે લેવાના ને મારે તો કોઈ રાખવા નહીં.
એવું હોય તો પછી કરશું કોક દવા.
તાણ હું એવું તાણ કરવા એમ કે મારે રહેવાનું, મારે બહાર જવાનું પછી.
હા, એ દવા કરો ને આમ ભાઈ ના રે એવું કરો કોક.
એવું હોય ને કોક તો કરવું પડે.
હા, કોક આઈડિયા લાવો.
હવે ખાવાનું બનાવીએ તો ખવડાવી મેં કરીએ.
હા, તો કોક કરી હાલો તો આઈડિયા બનાવીએ.
હા, કોક ચૂનો લગાવીએ બરાબર.
હા હા, એવા નાહાન ઉભા પૂંછડીએ.
હા હા, એવું જ કરવું હોય તાર ભાઈ.
બરોબર બરોબર ને?
બરાબર બરાબર.
તો નક્કી આ કરીએ, બરોબર.
હા હા,
આજ તો મેં પૈસા ખર્ચ્યા 350 રૂપિયા. કાલ તારો વારો, તને ખબર હોય ને?
ખબર હે મને.
કાલ પૈસા વધારે લઈને આવજે તા.
લેતા આય બસ 200-250 રૂપિયા હું.
200-250 નું કોઈ ના થાય. આજ તો 350 મેં ખર્ચો કર્યો.
તાના. કેવું?
તાણા કાલ 500 ની નોટ લેતા આવજે.
લેતા આય હું.
શું કીધું?
લેતા આય.
અને કાલ ધનતેરસ એટલે કાલ તો પીવો પડશે વધારે.
હાલે હેડ આપણો.
શું કીધું?
સારું સારું, પણ કેટલી વાર કહે મને તું?
એનું ઘર આવી ગયું હો.
હમ.
એ ખબર નહીં પડતી હો, પિચકારી માર માર કરી તને.
શું હા?
લે, મહેમાનને ના મારશે લે, મહેમાનને ના મારશે લે.
હું હા, હું ના મહેમાન.
અરે ખબર નહીં પડતી, પિચકારી આ પાણી ઉપર પડ્યું.
લે
અલ્યા પાણી તો પડે.
ખબર નહીં પડતી તને?
આ રોટીને જવા દો તમે, વળી હું કાઢવા માંડું તમે શું કરો?
માર હજુ, માર હજુ માર.
કેટલી વાર કહેવાનું?
અલ્યા આઢું કોક તો કહો યાર તમારા ગામના.
અલે એ હું હે?
હું થયું મથુરજી ભાઈ, બહાર લાવો ને, બહાર લાવો ને, એને મારવાનો.
લે મને હું થયું એ તો મને કયો.
આ પાણીની પિચકારી ઉપર મારા.
એવું એમ?
હોવા.
વાહ.
અરે પણ મારા આટલું હવે જવા દો ને તમે.
એવું હા.
તાણા હું ભૂલ થઈ ગઈ હવે.
અલ્યા તમારા ગામના જેવા મોણા યાર આઢું, આ તો મારવા જ વાર કાઢાય રે.
પણ તમારે જોઈને પિચકારી ના મળે?
અલ્યા રસ્તો હતો મેં મારી પિચકારી.
પણ મોણા તો દેખાય ને તમને.
સમજાઈ દેજો હો મથુરજી, હજુ
અલ્યા હું મોણા દેખાય.
અલે હારું હવે સમજાય જાય હો.
કહું. હા, સમજાઈ દેજો.
હોવે હોવે, હારું મારા આટલું બા તમે તો આવું કરો હો.
એવું હા.
હોવે હોવે, આયા બે દાડા આવો હો.
એ હારું.
હા જાઓ હવે તમે.
તમારા ગામના મોણા આવે યાર આઢું.
તમને ખબર નહીં પીધેલા હતા.
એટલે પીધેલા હતા વાત સાચી, હું તો રસ્તામાં ખાલી કોકરો જ કરવા ગયો.
પણ તમને ખબર નહીં પડતી કે પેલા બે આવા હા તો તમારે તો કોકડો કરવાના આવા હા.
અલ્યા પણ એ બે તો છે શેઠા હતા, મેં કોકરો આટલા કર્યો યાર આઢું.
એ તો હું વટો પડે ને કે તમારા બૈરા તોડી નાખતા. હમણાં આમ તમે આ ના હોય ઉભા ના થઈ શકતા.
એટલે પણ આઢું આ તો જબરી કરી છે. ડાયરેક્ટ આવીને આવીને મારવા વર્ગાય કોકને.
પણ આપણે જોવાય નહીં તાન તમારે
હું જોવા પણ એ તો છે શેઠા હતા યાર આઢું.
તો શેઠા હતા એમના ઉપર તો એમ પડ્યું તાન.
એટલે પણ તમે એ તો હતા, મેં આઈ કોકરો કર્યો.
એવું હતું એમ?
ઓ
હા જવા દે, પીધેલા હતા હો.
આઢું કેટલી વાર ખાવાની?
અરે હાલ તો કાઢી હજુ ઓછું પડ્યું કો.
હું હાલ ખા માર ખાધો, હાલ હજુ ખાવાનું બાકી હ.
તો એની જ વાત કરી તાણે.
અત્યારે ખાવાનું તો હજ ને.
એટલે પેલા નતું કાઢ્યું તમે?
એ તો માર ખાધો આઢું યાર, આવું તો હતું હશે, ખાવાનું હજુ બાકી હ.
તમે તો બરાબર હો, પણ મારે દિવાળી બગાડશે તમે મારી. આવ ના કરશો તો. અને હજી એ બીજી વાર આવશે એટલે તમે અહીંયા રવાના થો.
એટલે આઢું હું અહીં બહાર નીકળે ને તો મને મારશે, એટલે હું દિવાળી કરીને જ હું તો આ ખાટલા ચડીને બે હું ભૂલ ઉતરવાનું નહીં.
એવું હે?
હા, હું દિવાળી કરીને જ જવાનો, પણ હું ઘર બહાર નીકળે જ નહીં આઢું.
પણ આ તો રોજ આવા અરે. એવું એમ ને?
હા, દિવાળી કરીને જ જાય શાંતિ.
તો અમે ફરવા જાય તો લોક મારી જાય હું તો.
તો આવી ખુલ્લું રાખજે તમારે આખું પાછું ના ખોલે ને ચાય
અને અહીં ખોલશે તો એ તો અમારી શરમમાં, નકર તમને મારી તોડ નાખતા.
તો તમ તાર અંદર હું રહે તો તમે રહેજો ને મારી જોડે બે દાડા.
એવું એમ ને?
હોવે સારું.
સારું તાન જોઈએ બરાબર. આલી વખત તો બચાવે પણ પેલી વખત કોણ બચાવવા?
આજે પણ ખાવાનું જ નતો, ભૂખ લાગી.
હારું યાર લેતા આવતા બેહો ચેનાજી
હાલે તો
હા બેઠો.
હો.
હા, તું આયા. હા, હવે દવા કોક કરવી પડશે મારા. પેલો ના કોઈ ફૂંફાડા મારી એ રીતના પડી રહે હોય કાંઈ. હવે આયા હથિયાર લાવે તો રાખવા જ પડશે મારે. દિવાળી તો કાઢવી જ પડશે. દિવાળી પછી ગમે તે કરું કરું. આયા હા તો કોક તો કરવું જ પડશે.
તને તેટલી વખત ના પાડી તો મને તેતાની બીક ના ગહા, તું તેતા કે ના ફોને.
હું તો અહીં જ ફોડવાનો.
અને તને ઘણી વાની માન કે કે કરવાનું
તો ઘડીએ પડે કયો કયો, હું તો અહીં જ ફોડવાનો.
અને અહીં ફોનવાનો એટલે પાવ તાના કને માનો હમું બોને હંગાત ને આવું ઘને તને પાતો ના.
મારે આબુ હ,
ના ના, હંગાત ના હતો ના ગતું બીજી વખત માને.
મારે આબુ જ છે.
હેન પેલું કૂતનું હડકાયું વહાં કનું કે નહીં તેતાના ફોનવા દો થપ્પાના દોને દઉં. હા, ગામમાં મીટિંગ કરવી હે. ગામમાં કોણ તેતો નહીં ફોનવા દેવાનો.
આજે કરો, અમે તો ફોડવાના.
ને હજુ તો ક્યાં ફોનવાનો પાવ કે ઉપર ત્યાં હી પેલી ભેહા ભેહા પીવનાવાનું કર દે હેન.
હું નહીં પીવડાનો કોઈ,
તું તો કોણ પીવના છે? તું નહીં પીવનાઈ તો અરે આ બધો ખર્ચો કોના માટે કર્યો?
તમે પીવડાવો
હા, કોણ પીવના છે ભેહાવ તાને?
મારા માટે તે ચમ એ તમે પીવડાઈને જાઓ કે હું તો જવું, બધા ટેટા ફોડી દેવાનો,
તું જતો નહીં હો તો નહીં કે તો ના ના પાડી તને.
ફોડી દેવાનો અને દિવાળીએ બીજા લાવજો તમે.
કશું ના આપવાનું નહીં તેને એટલામાં દીવાની કરવાની, કશું નહીં ના આપવાનું.
ના લાવી આપજો. નહીં, હું તો ફોડી દેવાનો.
તું જતો નહીં દે તને. અને આ મથુદીન ને આ બધું હું કરીને બેઠા એક મથુદીને કેવું હોય દરવાજો બનાવી દો એક. આવું ના તાના રોજ રોજ વળી નેતું નમી નમી ના બાનું વાત કરનો હતે મસ્ત હોય કન તમારે એક નામ નહીં તે કન બંધો કર લીધો. હા, ખાની ખોટાવાની
લે મથુરજી,
ના બોલો ને જનાજી,
હા ચાલો તો એને પણ આ તમારા મહેમાન ચેરના ભૂસા બૂમો બૂમ પાડી રહ્યા.
બે હવા લેના ઘડી ગયું.
હા, ચેરના બૂમો પાડે તમે.
અરે હજી તો રોટલા થાય. હા, તાણા હું
હજુ રોટલા થયા? હા મહેમાન થોડી વાર બેહવા દેના.
એ કેમ થોડું થઈ જાય? આ તો કોઈ પેલી હા મશીન.
એ આઢું રોટલા થાય તો પેલા ભણિયા ટેટા લાય લાવો ફોડું એક દી.
હા હા, લ્યો ને આલું. તમે તો બુડો હો, આટલું કહેવાય કે શું કહેવાય ખબર નહીં પડતી કોઈ.
લે નવરો બે કોક તો ખરું ને યાર. આઢું ટેટા ફોડવા દે યાર. તમને લાગે બી
નવરા બે કોકની દાઢીઓ કરો ના હોય તો.
દાઢીઓ ને કરી આ ટેટા ફોડું બેઠો બેઠો.
ના હું
ગામમાં બધા ના પાડી દીધી. હા, તો કોણ આને કયો આને? અરે એ કયો હા
જબ્બર ટેટા લાયા ભણિયા મથું. એટલે આઢું
કેવા ડેટા
તો નહીં, તો નહીં તો હે હું હોય એટલે
અલે હું હા, અલે હું હા, અરે હું હા,
એટલે મહેમાન હાલે લે છોડો લે મહેમાન ના, એટલે છોડો લે, એટલે છોડો.
ખબર નહીં પડતી તને? ખબર નહીં પડતી ને ત્યાંનાથી તમે તો વચમાં હે કે ગમતી આવી
અલે અલે
તમે જવા દો ને બુડો.
હે?
અલે હું હા,
હા
સમજાવું હું.
અરે આ ગામના નિયંત્રણ નહીં ખબર ને તો નહીં મહેમાન હે
અલે ના, હું તો મહેમાન હું. ઓહો
અલે એ રવાજી હું હ?
કોણ? હા, અને તમારા હાથું સમજાઈ દો તો મથુજી.
એટલે મારે આટું હ.
આ રીતે રસ્તા નીકળે તે તારો ખાઈને તાતા બુધો હતા વાત કરો.
ના ચાલે પણ શું કરું? હમણાં પેલા બે દારૂ આવે ને તેમના ઉપર કોકરો કરે છે મારે.
અરે બુધો,
એટલે આઢું યાર તમારા ગામમાં બધા આવા જ
અને તમને નહીં ખબર
તારા પણ
છે.
બુધો તો મને તેતા તે બીક લાગે.
એટલે પણ તમે નાટક શું કરો કરો હો?
એટલે ટેટા તો દિવાળીના ટાઈમમાં ફોડીએ પણ રસ્તામાં આવે તો હું કરું એમને બીક લાગે.
એટલે રસ્તો આ તમારે એકલાનો રસ્તો.
ભલે કોકને જોવો તો ખરા, કોકને જોતા નહીં તમે ટેટા ફોડો એટલે ચાલે?
એટલે પણ આઢું આ તો રસ્તો છે, હું ટેટા ફોડું. અમે એ તો આવતા હતા, અમે એમને બીક લાગે એમાં હું કરું?
તમે બે દાડા એમાં તો બે દાડા માર ખાધો, હજી તો ચાર દાડા આવો ને તો ચારી જણનો માર ખાવો મને એવું લાગી રહ્યું.
તમે બુધો જો ચોખ્ખી વાત
હું તો પણ
ના હવે તો હવે યાર તમે હે ને અહીં જવાનું કરો તો તહેવાર તમારો બગડશે.
મથુજી, માની વાત હમણાં તમે બીજી વાત ના કરજો.
હા બોલો.
તમારા મહેમાન અમદાવાદ દેજો, નકર હતા તો ઓછા થાપાયા, બરાબર? જો બીજી વખત જો મથુજી, અત્યારે તો તમારા હાથોના ઓછા થાપાયા, બરાબર?
હા
તો હું અહીં નેકનો અને તે તો હું તેતાનો અવાજ આવ્યો ને તો આ ધૂની નાખે.
એટલે હવે આટલી વખત જતા કરો યાર.
આટલી વખત જવા દઉં, મહેમાન હોય એટલે
એટલે તમે તો બે દાડા રહી એમાં બે દાડા માર ખાધો બરાબર, હજી તો દિવાળી કાઢવાની બે હતું હવે કાઢવાનું તો ચલો માર ખાઓ તમે.
મારું મગજ સારું રહે, સમજાઈ દેજો.
અમારા ગામમાં તો આવા જ ભર્યા બધા.
હા, હું જઉં અત્યારે, બરાબર? અને વળતો એક જ થઈને જ નીકળવાનો, તેતાનો ચીકણીનો અવાજ ના આવતો હોય.
આઢું અહીં દિવાળી કર્યા વગર જવાનો નહીં.
મેં તમને કીધું તું કે બહારથી લોક મારી જાય બરાબર, અંદર જજો.
હું તો પણ અહીં દિવાળી કર્યા વગર જવાનો નહીં આઢું. હું તો આ બે જો ખાટલા
હારો પેલું ખાવાનું લેતા હો થઈ ગયું તે.
હા લેતા આવો.
એ હાર
તમારા ગામમાં બધા આવા જ મોણા આટલી વાર.
પણ તમારા લસણ જેવો હાથે જે હોય એના માર ખા ખા કરો. તમે સીધી રીતે બેઠા આટલી બધી ઉંમર થઈ તોય શાંતિ બેહો ને. પેલા ઉપર ટેટો નાખશે, પેલા ઉપર પિચકારી મારશે.
હા તો માં આઢું ટોકો પાડો, ખાવાનું થયું તમે ખાઈ જજો. તમને ચા પાણીનું કીધું હતું ને તો આઢું ટોકો પાડો, અમારે તો તમે ભેગું ખાતા દો.
હોવ. એ હારું. એ મથુરજી,
બોલો જેનાજી.
આ રેમન ને ભૂખ લાગી, તમે હેડો.
એ મહેશ ને અલ્યા બે તો કાઢ્યું હો.
હોવ. એટલે એ કે ભૂખ લાગી, ભૂખ લાગી ચેન ના કે.
અલ્યા પણ કેટલી વાર ખવડાવવાનું અમને?
હું પણ બીજી વાર માર ખાધો, આઢું હજુ ખાવાનું તો બાકી હ.
તો તમે કે
એટલે તમે તો માર ખાવા આવ્યા કે માર ખવડાવવા આવ્યા મને?
એટલે પણ અમે ક્યાં માર ખવડાવીએ તમને?
આ શું કરો હો?
તમારા ગામને અમને મારે અમારે.
પણ તમે યાર વિચિત્ર લાગો મને એવું લાગી રહ્યું. પેલા મેં મારે હારીને જોયું હોય ને તો તમારા હંગાત ને કરાવો જ નહીં. આ હવે મારે બધું ઠપ્પો અપરો પડે યાર.
હા તે ખાવાનું મગાવો.
હા બે
એ સંતાન ઊભું નાખો.
શું થયું?
અરે હું થયું એટલે તમને તો ગામમાં કોઈ કશું ખબર જ નહીં. હું થાય બુધો, આપણો હાલ એક છોકરા હાથમાં તે તો આગળ હાથ સમજી ગયો આગળ બુધો તાનો બુધો.
શું થયું પણ? શું વાત કરો? આ ગાડી તમારી હતી એમ ને?
હું કહું તો ગામમાં જઈને બધાને કહી દો કે ગામમાં તેતા ફોનવાનું બંધ, દીવાની કોઈ કરવાનું નહીં, એની જગ્યાએ દીવા પગતાવો, કોઈ દીવાન ના કરજો.
હા હા હા. દિવસ એમની બસ મીણબત્તીઓ કરો.
હા બસ એનું કરો જાઓ. તમે સમજાવજો બધા વાહે વાહે જઈને આવતો બધો ના તાને તમે થતપનો આગેવાનો ગામના
કહી દઉં મોટું. આ તો પેલું ઘર પેલા મથુરજી નું એમને કહેતો હતો તાન.
કહેતા તો બધાને, અને આવી રીતના લગીન ગામમાં ધ્યાન રાખો.
એ હારું હારું હારું.
હું તો આ બધું અમારે ના કહેવાનું હોય, સરપંચ બને પા આગેવાનો.
લે, એ, તારા છોકરાનો હાથ મારી ગયો.
અલે હું હા,
કોણ છો, હે? કોણ હી?
હું હાલ્યા.
કોણ હી કોણ?
લે મહેમાન, લે મહેમાન, એ સરપંચ
અલે હું તો મહેમાન છું.
એટલે એ સરપંચ,
મહેમાન મહેમાન.
લે, લે, છોકરાનો હાથ ભરી ગયો, આ મદારી હાથમાં ટેટા.
એટલે મદારી નહીં યાર, મારો આઢું છે યાર.
લે, કોણ હા? લે, તમારો હાથો તો હાથું સમજાવો, ટેટા હાથમાં ના ફોડેલા, ઈમનીમાં છોકરો મરી ગયો.
એટલે તમે તો હું કરો યાર,
અલે આઢુ યાર, બધા મારા યાર, તમારા ગામમાં આવા જ છે બધા.
પણ તમે જેમ નાટક કરો આવો યાર.
અલે પણ આ વખતે ટેટો નહીં બોલા આઢુ, ખાલી હાથમાં ધારીને ઊભો જ છું બહાર.
તાણા બહુ કરો હાથમાં જાવ તમે નેના કાલો યાર.
જો હવે આ મૂક્યો હાલ ત્યાં.
અને સમજાવી દેજો, ટેટા બેટા ફોરો નહીં એવો.
એવું હોય ને?
પેલા છોકરાનો હાથ ભરી ગયો, અભિયાન દવાખાને લઈ ગયો એને.
અલે આ બે વાર તો મારા ખાધો ને, ત્રીજી વાર તમે ઠપકો લેવા આયા.
હા તો હવે કહી દેજો, બરોબર?
આ મારો અંત લેવા આયા. આઢું કે હું ખબર નહીં પડતી કોઈ.
હા તે સમજાવી દેજો, બરોબર?
એટલે હવે તમે ના આવે તમારા ઘેર જવાનું કરો.
ના આઢુ, હું તો દિવાળી કરીને જાઉં છું, હું તો આ બે આવ્યો.
એવું હોય ને?
હું જાઉં રવાજી અમદાવાદ, બરોબર?
હા આઢુ, તાર આઢુ હું જાઉં છું તમારા ગામમાં આવવાના, મારે તો માર ખાઈ ખાઈને મરી જવાનું.
હા તો હેડો તાણ હવે. એવું હા તે રહ્યો ને, હજુ ખબર પડે.
આઢુ હું તો જાઉં ખાવા રહેતો પણ ત્રણ વખત માર ખાધો, ખાવું નહીં, મને જવા દો.
એટલે ખાતા જો.
ના ના, મારે જવું જ છે.
એ મહેમાન ખાતા જાઓ, ખાતા જાઓ.
ના ના ના
એટલે હવે રહેતા તો ને
લે મહેમાન ખાતા જાઓ,
મહેમાન,
આજનો દાડો
આ લઈને આયા મથુજી લઈને આયા.
નકરો માર ખાવડાયો, માર હું ખાય યાર.
જવા દો તાણ હવે શું કરશું?
જવા જતા વિચિત્ર જેવા મોણા હા.
થઈ જઈને દવા પણ થઈ જઈને દવા.
તમારા આઢું કેવા હા? દવા કરી જ નાખી.
આયા તા ખાવા ખાઈ ગયા.
હા, ખાવા આયા, અઠવાડિયું લેવા આયા તો કાંઈ.
અરે ખાઈ ગયા ને, ખાધું તો કોઈ ખાધું કોઈ નહીં, ખાઈ ગયા.
હા, કેટલા જણાનો માર ખાધો? ત્રણ જણનો તો માર ખાઈ ગયા.
હા.
કોને માર ખાધો ત્યાંના દે?
પેલા મહેમાને.
મહેમાને માર ખાધો?
ઓવા આ લાઈન.
આને મહેમાને? બરાબર. જય માતાજી મિત્રો, અને નવા વર્ષના બધા તમામ ચાહક મિત્રોને નવા વર્ષના અમારી ટીમ તરફથી રામ રામ ભાઈ. જય માતાજી. નવા વર્ષની દરેકને શુભકામનાઓ. અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev 0319 તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.